હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવવાના છીએ કાચી કેરીના બે અલગ ટાઈપના kachumber.
એકદમ સરસ કેરી અત્યારે મળે છે ફ્રેન્ડ, તો આપણે જરૂરથી kachumber બનાવીને કાં તો કાચી કેરીનો ગમે તે રીતે ઉપયોગ કરીને આપણે ખાવાની જ છે. ડુંગળી અને કેરી ખાવાથી આપણે ગરમીઓમાં લૂને એવું નથી લાગતું. તો આપણે કાચી કેરીને છોલીને એનો ગોટલો કાઢીને આપણે સાફ કરીને કટ કરી લેવાની છે. તમે જોઈ શકો છો, મેં એકદમ સરસ રીતે એને સાફ કરીને લઈ લીધી છે. તો આપણે એને એકદમ ઝીણી ઝીણી સ્લાઇડમાં ટુકડા કરી લેવાના છે. આવી રીતે પતલી પતલી સાઇઝમાં ટુકડા કરીને પછી આપણે ઝીણે ઝીણી કટ કરી લેવાની છે.
અને ફ્રેન્ડ, આપણે એકદમ નાની સાઇઝના ટુકડા કરીને રેડી કરી દીધા છે. તમે જોઈ શકો છો, મારી પાસે અત્યારે યલો કલરનું કેપ્સિકમ હતું, તો મેં એને પણ ઝીણા ઝીણા ટુકડા કરીને આપણે કટ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો, આપણે કેપ્સિકમને પણ કાપી લીધું છે. એવી જ રીતે આપણે ગાજરને પણ ધોઈને છોલીને પછી સુધારી લેવાનું છે ઝીણું ઝીણું. અને કોબીજને પણ તમારે ઝીણી ઝીણી સમારી લેવાની છે. તમને જે વેજીટેબલ પસંદ હોય એ તમે વેજીટેબલ એડ કરી શકો છો ફ્રેન્ડ. તો આપણે બધા વેજીટેબલને આવી રીતે કટ કરીને રેડી કરી દેવાના છે. હવે આપણે બધા વેજીટેબલને એક બાઉલની અંદર ટ્રાન્સફર કરી લઈશું. ગાજર, કાચી કેરી આપણે અત્યારે ફ્રેન્ડ થોડીક એડ કરીશું, પછી ઉપરથી આપણે જરૂર પડે તો બીજી એડ કરીશું. હવે કોબીજ અને કેપ્સિકમને એડ કરી દેવાના છે. અને ફ્રેન્ડ, હવે આની અંદર આપણે મેં મકાઈ એડ કરી છે. બોઇલ કરીને પછી મેં લીધી છે મકાઈ એક વાડકી જેટલી, એને આપણે એડ કરી દઈશું. અને હવે ફ્રેન્ડ, આપણે આની અંદર ચાટ મસાલો એડ કરી દઈશું. આશરે એક ચમચી જેટલો આપણે ચાટ મસાલો એડ કરવાનો છે ફ્રેન્ડ. આની અંદર આપણે કોથમીરને ધોઈને લઈ લીધી છે, એકદમ ફ્રેશ કોથમીર છે. એને આપણે ધોઈને ઝીણી ઝીણી કટ કરીને લઈ લેવાની છે. અને મેં અડધું લીંબુનો રસ એડ કર્યો છે ફ્રેન્ડ. આ ઓપ્શનલ છે, તમારે જો તમને ખાટું ના ભાવતું હોય તો તમે એને સ્કીપ કરી શકો છો, કારણ કે આપણે તો કાચી કેરીનું જ બનાવ્યું છે. હવે આપણે એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું અને મીઠું એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે. અને મેયોનીઝ મેં એડ કરી છે. તમે મેયોનીઝની જગ્યાએ દહીં પણ એડ કરી શકો છો ફ્રેન્ડ. જો તમારે એકદમ હેલ્ધી બનાવવું હોય તો તમે દહીં એડ કરી શકો છો, પણ અત્યારે આપણે બાળકોને મોટાને બધાને જ ભાવે એના માટે આપણે મેયોનીઝ અંદર એડ કરી છે. અને બધું જ આપણે સરસ બરાબર મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ, તમે આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો સલાડ બનાવીને, ખૂબ જ સરસ લાગશે અને એકદમ ટેસ્ટી.
અને બધું સરસ બરાબર ફ્રેન્ડ આપણે મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ, રેડી થઈ ગયું છે આપણું આ સલાડ. હવે આપણે બીજી રીતનું સલાડ બનાવી લઈશું. એ કાચી કેરી અને ડુંગળીનું છે. તો આપણે ડુંગળીને લાંબી લાંબી રાઉન્ડ રાઉન્ડ સમારી લીધી હતી અને એને આપણે અલગ કરી દીધી છે રીંગો. હવે આપણે એક કાચી કેરીને સુધારી લીધી હતી, એની અંદર આપણે થોડું મીઠું એડ કર્યું છે અને આપણે ડુંગળીની અંદર એનો નીચોવીને એનો રસ કાઢી લેવાનો છે, પછી એડ કરવાની છે ડુંગળીને. તો હવે આપણે એની અંદર થોડો ચાટ મસાલો એડ કરીશું ફ્રેન્ડ. અને હવે આપણે ફ્રેન્ડ એક બાજુ તેલ મૂકીશું. આ ડુંગળી અને કેરીનું કચુંબર આપણે વઘારીને લેવાનું છે. તો મેં તેલ મૂક્યું છે, અંદર રાઈ એક ચમચી, અડધી ચમચી નાખી છે, જીરું નાખ્યું છે. અને ફ્રેન્ડ, આપણે રાઈ અને જીરું થઈ જાય પછી આપણે થોડી હિંગ નાખી છે અને પછી આપણે લાલ મરચું એડ કરી દેવાનું છે અને વઘારમાં એડ કરી દઈશું અને બધું જ બરાબર સરસ મિક્સ કરી લઈએ ફ્રેન્ડ. તો આપણું ડુંગળી અને કેરીનું કચુંબર રેડી થઈ ગયું છે અને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ ફ્રેન્ડ. તો આપણા તમે જોઈ શકો છો, બે અલગ અલગ ટાઈપના કચુંબર આપણા રેડી થઈ ગયા છે. તો આપણે ગરમીઓમાં જરૂરથી ખાવા જોઈએ ફ્રેન્ડ. તો રેડી છે. તમને આ વીડિયો સારો લાગે તો LIKE, SHARE અને SUBSCRIBE જરૂરથી કરજો.